અને વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીએ. અમદાવાદમાં ગેરકાયદે અને જોખમી હોર્ડિંગ્સ મુદ્દે જાહેર હિતની અરજી. સમગ્ર મામલે હાઈકોર્ટના આદેશ બાદ એએમસીનું સોગંદનામું. શહેરમાં લાગેલા હોર્ડિંગ્સ અંગે ચોત્રીસ મીટર ચોત્રીસ જેટલી ટીમ બનાવી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. શહેરમાં કુલ બે હજાર એકસો છત્રીસ જેટલા હોર્ડિંગ્સ લાગેલા હતા, એએમસીએ કહ્યું, જેમાંથી બે હજાર પંચોતેર હોર્ડિંગ્સને સ્ટેબલ અને સેફ છે. બાર જેટલા જોખમી હોર્ડિંગ્સ ધ્યાન પર આવતા નવને હટાવી દેવામાં આવ્યા છે. શહેરમાં ત્રણ જોખમી હોર્ડિંગ્સ હટાવી દેવાની પ્રક્રિયા ચાલુ છે, એએમસીએ કહ્યું. આ સાથે એ પણ માહિતી આપી, ઓગણપચાસ જેટલી જગ્યા પર કોઈ જ હોર્ડિંગ્સ નથી લાગેલા. અને આ જ મામલે માહિતી મેળવીશું, કલ્પિન ત્રિવેદી આપણી સાથે જોડાયેલા છે. કલ્પિન, જોખમી હોર્ડિંગ્સ મુદ્દે આદેશ બાદની શું કાર્યવાહી?
જો મહારાષ્ટ્રની અંદર અને મુંબઈમાં એક જોખમી હોર્ડિંગ જે છે તે પડી જવાથી અનેક લોકો ઈજાગ્રસ્ત થયા હતા, મોત પણ અમુક લોકોના થયા હતા. અને ત્યારબાદ અમદાવાદના એક એડવોકેટ છે અને તેમને એક જાહેર હિતની અરજી ગુજરાત હાઈકોર્ટની અંદર કરી હતી કે અમદાવાદ શહેરની અંદર પણ આ પ્રમાણે જોખમી હોર્ડિંગ્સોનો જે છે તે અડીંગો છે અને આ જોખમી હોર્ડિંગ્સ ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના સર્જે તેમ છે. આ પ્રમાણેની અરજી હતી અને ગુજરાત હાઈકોર્ટની અંદર આજે અમદાવાદ મહાનગરપાલિકાએ સોગંદનામું કર્યું છે અને આ જોખમી હોર્ડિંગ્સ દૂર કરવા અંગેની વિગતો જે છે તે મૂકી છે. અમદાવાદ શહેરમાં લાગેલા હોર્ડિંગ્સ અંગે ચોત્રીસ ટીમો બનાવી અમદાવાદ કોર્પોરેશને કામગીરી કરી છે. શહેરમાં કુલ બે હજાર એકસો છત્રીસ હોર્ડિંગ્સ લાગેલા હતા, જેમાંથી બે હજાર પંચોતેર હોર્ડિંગ્સ સ્ટેબલ અને સલામત છે. બાર જોખમી હોર્ડિંગ્સ ધ્યાન પર આવતા નવ હટાવી દેવા છે અને ત્રણ જે છે તે હટાવી દેવાની પ્રક્રિયા કરવામાં આવી રહી છે. ઓગણપચાસ જગ્યાઓ પર હોર્ડિંગ્સ નથી લાગેલા, ચુમ્મોતેર હોર્ડિંગ્સ અનલીગલી હતા એટલે કે ગેરકાયદેસર હતા, તે જે છે દૂર કરવામાં આવ્યા છે.
જી કલ્પિન,
જી.
જી જી આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.
કે જે રેક્વિઝિટ પરમિશન છે, એટલે કોર્પોરેશને જે પરવાનો આપ્યો હોય એ પરવાનાથી વિરુદ્ધ જઈને લગાડ્યા હોય એવા હોર્ડિંગ્સનું અમે આખું ફોટોગ્રાફ સાથેનું લિસ્ટ કોર્ટને બતાવ્યું, તો કોર્ટે કીધું કે એફિડેવિટ કરીને આ રજૂ કરો. અમે કોર્ટને એવું પણ કીધું કે કોઈ દિવસ સેન્ટ્રલ વર્જ હોય એની અંદર ઇલેક્ટ્રિક પોલ લાગે, હોર્ડિંગ સાઈડમાં લાગે, પણ ઇલેક્ટ્રિક પોલની જેમ અત્યારે સેન્ટ્રલ વર્જની ઉપર હોર્ડિંગ લગાડી દેવામાં આવ્યા છે એ જોખમી છે. અને જે જજીસ બંગલો રોડ છે એ રોડ પર છે અને બીજા ઘણી જગ્યાએ લાગેલા છે. તો કોર્ટે અમને એવું કીધું કે તમે જે કંઈ તમારે કહેવું હોય એ તમે એફિડેવિટ કરી અને રિપ્લાય આપો. અમને આ જે રિપોર્ટ જે રજૂ કર્યો છે એનાથી પૂરતો સંતોષ નથી, એટલે અમે એફિડેવિટ આની અંદર ફાઇલ કરવાના છીએ.